કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે એની અંદર આપણે લેક્ચર નંબર અગિયાર, હવે આપણે જોવાનું છે એનિલિન તેમજ વિસ્થાપિત એનિલિનની બેઝિકતાની સરખામણી. હવે એનિલિન સંયોજનો એટલે નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો બેઝિક છે, પણ એની બેઝિકતા ક્યારે વધારે ક્યારે ઓછી એની સરખામણી જે છે મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે જે ડબલ ઈ NEET માટે, બોર્ડ માટે. બોર્ડની અંદર પણ આમાંથી પ્રશ્નો પૂછી શકાય છે. જે ડબલ ઈ NEET માટે તો અગત્યનું છે જ, ખાસ અગત્યનું છે. એટલા માટે દોસ્તો ખાસ જોજો, આપણે જોવાનું છે કે ક્યારે બેઝિકતા વધારે ક્યારે ઓછી, કોના કારણે બેઝિકતામાં વધારો થાય, કોના કારણે ઘટાડો થાય છે, એ આપણે ખાસ ડિસ્કસ કરવાની છે. એટલે દોસ્તો આ લેક્ચર બહુ જ અગત્યનો છે, ખાસ ધ્યાનપૂર્વક જોજો તમે. એનિલિન તેમજ વિસ્થાપિત એનિલિનની બેઝિકતાની સરખામણી. તો એમાં સૌથી પહેલા વાત કરીએ કે ભાઈ બેઝિકતા નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો જે છે, એનિલિનવાળા સંયોજનો કોઈ પણ જે છે, તો આપણે એની બેઝિકતાની સરખામણી કરવાની છે. આ એનિલિન છે, નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન જેટલું સરળતાથી થાય તેટલી બેઝિકતા કેવી થાય? વધારે થાય. તો ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેટલા વધારે હોય તેટલી બેઝિકતા કેવી થશે? વધારે થશે. એટલે એક સૌથી પહેલો પોઈન્ટ જે આપણે નોટ ડાઉન કરવાનો રહેશે, જેટલી ઇલેક્ટ્રોન દાતા સમૂહ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ, ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ જેટલા વધારે, બરાબર છે. ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ એટલે પ્લસ આઈ અસર જેટલી વધારે તેટલી ઇલેક્ટ્રોનની ઘનતા વધારે, નાઇટ્રોજન પર ઇલેક્ટ્રોનની ઘનતા વધારે, ઇલેક્ટ્રોનનો જથ્થો વધારે, એટલે દાન ફટાફટ થાય. જેટલું દાન જલ્દી થાય તેટલી બેઝિકતા કેવી થશે? વધારે થશે. આ તમને ખબર છે. એટલે ઇલેક્ટ્રોન દાતા પરમાણુ પર ઇલેક્ટ્રોન દાતા સમૂહ જેટલા વધારે તેટલી ઘનતા વધારે અને તેટલી બેઝિકતા શું થશે? વધારે થશે. એટલે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જે છે એ બેઝિકતા વધારશે. એના કરતાં ઉલટું ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ હશે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ અહીંયા કોઈ જોડાયેલા હશે તો ઇલેક્ટ્રોનનું દાન જલ્દી નહીં થવા દે, એટલે બેઝિકતા કેવી થશે? ઓછી થશે. ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ છે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે, વિડ્રોઈંગ ગ્રુપ જે છે, તો એમાઇનની બેઝિકતા શું થાય છે? ઘટે છે. તો ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ માઇનસ આઈ અસર ઉત્પન્ન કરે છે. કઈ અસર ઉત્પન્ન કરે છે? માઇનસ આઈ અસર ઉત્પન્ન કરે છે. નાઇટ્રોજન પરમાણુ પર ઇલેક્ટ્રોનની ઘનતા શું થાય છે? ઘટે છે. નાઇટ્રોજન પરમાણુ પર ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે છે. આ તમે જોઈ શકો છો. જો બરાબર ઇલેક્ટ્રોન આકર્ષી લે છે, ઘટે છે ઇલેક્ટ્રોનની ઘનતા, અને જેના કારણે આ બેઝિકતા જે છે એ ઘટે છે. એટલે ખાસ ધ્યાન રાખજો કે ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે તો બેઝિકતા વધશે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે તો બેઝિકતા ઘટશે. એટલે ઇલેક્ટ્રોન દાતા સમૂહ બેઝિકતામાં વધારો કરે, આકર્ષક સમૂહ બેઝિકતામાં ઘટાડો કરે છે. હવે આપણે અહીંયા આ એનિલિન જ છે, નાઇટ્રો એનિલિન વાળા જ બધા સંયોજન છે, અલગ અલગ તમને આપ્યા છે, અહીંયા જોઈ શકો છો. જો અહીંયા તમને સૌથી પહેલા સંયોજનની આપણે ડિસ્કસ કરી લઈએ દોસ્તો. આવી રીતે આપેલું છે તમને, અહીંયાથી એન જે છે આની સાથે સી એચ થ્રી છે, અહીંયા પણ સી એચ થ્રી છે. હવે નાઇટ્રોજન ઉપર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. નાઇટ્રોજન પરનું અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ તમને ખબર છે અહીંયા રખડવા જતું રહે છે. આ બંધને તમારે આ રીતે રિપ્રેઝેન્ટ કરવું હોય તો કરી શકાય. આ બંધ જે છે અહીંયા બંધ, અહીંયા બંધ અને અહીંયા બંધ. આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે, આ જોડી અહીંયા આવશે, તો આ જોડી અહીંયા જશે, તો ઇલેક્ટ્રોનની જોડી અંદર સંસ્પંદનના કારણે જતી રહેશે. પણ આ જે બે સમૂહ છે તે પ્લસ આઈ અસર દર્શાવે છે. તમને ખબર છે પ્લસ આઈ અસર, જેના કારણે ઇલેક્ટ્રોન યુગ્મનું શું થાય? દાન. નાઇટ્રોજન પર ઇલેક્ટ્રોનની ઘનતા ઘટે એટલે ઇલેક્ટ્રોનનું દાન સરળતાથી થાય, તો આની બેઝિકતા વધારે થાય. અહીંયા બે દાતા સમૂહ જોડાયેલા છે એટલે આની બેઝિકતા વધારે છે. અહીંયા ને અહીંયા સેમ જ છે, પણ અહીંયા દાતા સમૂહ એક જ છે. અહીંયા પ્લસ આઈ અસર બે જગ્યાએ છે, અહીંયા પ્લસ આઈ અસર એક જ જગ્યાએ, એટલે આની બેઝિકતા ઓછી થશે. એના કરતાં આમાં દાતા સમૂહ એક પણ નથી એટલે બેઝિકતા આની ઓછી થશે. હવે અહીંયા અહીંયા એવું થશે, ઇલેક્ટ્રોન જે છે એ ઇલેક્ટ્રોન અહીંયા અંદર રખડવા જતો, આપણી ભાષામાં કહીએ રખડવા ગયો, કેમેસ્ટ્રીની ભાષામાં કહેવાય વિસ્થાનીકૃત થાય છે. ઇલેક્ટ્રોન અહીંયાથી આમ અંદર જતો રહે છે, દાન જલ્દી થશે નહીં, અંદર જતો રહે ફરવા માટે, બરાબર છે, દાન સરળતાથી નહીં થઈ શકે, સીધી વસ્તુ છે. ખ્યાલ આવ્યો? એટલે સંસ્પંદન થાય એટલે દાન નહીં થાય, દાન નહીં થાય તો બેઝિકતા કેવી થાય? ઓછી થાય. તો અહીંયા ઓલરેડી એક જગ્યાએ તો સંસ્પંદન થતું જ હતું, અહીંયા બધે રખડવા માટે જતો હતો, વિસ્થાનીકૃત થતો હતો, પણ બીજી બેન્ઝીન રિંગ પણ આવી ગઈ. તો અહીંયા સુધી એક જ બેન્ઝીન રિંગ હતી, એક બેન્ઝીન રિંગ, એક બેન્ઝીન રિંગ, એક બેન્ઝીન રિંગ. અહીંયા બે બેન્ઝીન રિંગ આવી ગઈ એટલે અહીંયાથી રાઉન્ડ મારીને આવે, વિસ્થાનીકૃત થઈને આવે, તો પાછો અહીંયા વિસ્થાનીકૃત થવા માટે જાય, તો દાન થવાની શક્યતા ઘણી બધી ઓછી થઈ જાય, બેઝિકતા ઓછી. એટલે બે બેન્ઝીન રિંગ જોડાયેલી છે નાઇટ્રોજન સાથે તો બેઝિકતા ઓછી, એક જોડાયેલી છે તો બેઝિકતા વધારે, આ ત્રણેયની બેઝિકતા વધારે. આ ત્રણમાં અહીંયા કોઈ દાતા નથી, અહીંયા એક દાતા છે ને અહીંયા બે દાતા, તો આની બેઝિકતા સૌથી વધારે છે. અહીંયા ત્રણ બેન્ઝીન રિંગ છે એટલે નાઇટ્રોજન પરનો એ અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા વિસ્થાનીકૃત થશે, સંસ્પંદન થશે, રખડવા જશે, બરાબર? અહીંયા વિસ્થાનીકૃત થશે અને અહીંયા વિસ્થાનીકૃત થશે, એટલે દાન થવાની શક્યતા બહુ જ ઓછી, આની બેઝિકતા ઓછી. તો અહીંયાથી આમ જઈએ તેમ બેઝિકતા શું થતી જાય? વધતી જાય છે. તો બેઝિકતામાં ક્રમશઃ વધારો થતો જાય, આના કરતાં આની બેઝિકતા વધારે, એના કરતાં આની વધારે, એના કરતાં આમની વધારે, એના કરતાં આની વધારે છે. બેઝિકતાના ક્રમમાં તો મેં ગોઠવીને આપેલા જ છે, પણ કેમ બેઝિકતા વધારે છે એ ખાસ શીખવાનું છે. શું શું બરાબર, શા માટે આની બેઝિકતા વધારે છે એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે દોસ્તો. કેમ કે કયા કારણે બેઝિકતા વધવાના કારણ ઘણા બધા છે, એમાં અપવાદ પણ છે, બધું જ આપણે આની અંદર આવરી લેવાનું છે, જોઈ લેવાનું છે. જે ડબલ ઈ NEETમાં પૂછાય તેવા બધા જ પ્રશ્નો આપણે જોઈ લઈએ. ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાયેલો હોય, જો હવે ખાસ એ વાત કરવાની છે, જો ઓર્થો અસરની વાત કરવાની છે. ઓર્થો અસર એટલે શું? બહુ સાદી ભાષામાં હું તમને પહેલા કહી દઉં, લખાણ તમને ખ્યાલ આવી જ જશે. લખાણ એટલે છે કે તમારી ભાષામાં તમે નોટબુકની અંદર તમે વ્યવસ્થિત લખી શકો, બરાબર છે. એટલે આ જે છે, જો અહીંયા પહેલા વાત કરેલી, ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાયેલા હોય, ઇલેક્ટ્રોન દાતા સમૂહ જોડાયેલા હોય તો બેઝિકતા વધારે, આકર્ષક હોય તો બેઝિકતા ઘટાડે, આ ખબર જ છે. પણ ઇલેક્ટ્રોન દાતા હોય તો ભલે, આકર્ષક હોય તો ભલે, પણ ઓર્થો સ્થાન પર હોય, કયા સ્થાન પર હોય? ઓર્થો સ્થાન પર હોય તો એના કારણે ઓર્થો અસર થશે અને ઓર્થો અસરના કારણે બેઝિકતા ઘટી જશે. બેઝિકતા ઘટે, ઓર્થો અસરના કારણે બેઝિકતા ઘટે છે.
કેમ કે આ સમતલની બહાર જતા રહે, તમને ખબર છે. આ સમ જોજો બરાબર, એટલે બેઝિકતામાં ઘટાડો આવશે, બેઝિકતા જે છે એ ઘટશે. એટલે ખાસ અને ખાસ ધ્યાન રાખજો કે ઓર્થો અસરના કારણે એસિડિકતા વધે અને બેઝિકતા ઘટે. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે ઓર્થો અસરના કારણે જોજો બરાબર, ખાસ ધ્યાન રાખજો, બેઝિકતા ઘટે છે અને એસિડિકતા શું થાય? વધારે. એટલો શોર્ટકટ યાદ રાખવાનો, નહીં તો તમને ખબર છે આ દાતા સમૂહ છે, બેઝિકતા વધારે, આ આકર્ષક સમૂહ છે, બેઝિકતા ઘટાડે. પણ આ બંને દાતા છે કે આકર્ષક ભલે ગમે તે, બેઝિકતા ઘટાડશે. જો શાંતિપૂર્વક જો, આ એનિલિન છે, એનિલિન બેન્ઝીન જે છે એની ઉપર એનએચ ટુ છે, બરાબર છે. ઓર્થો અસર ક્યાં ક્યાં જોવા મળે એક શોર્ટકટ વાત કરી દઉં કે બેન્ઝીનની ઉપર સી ડબલ ઓએચ હોય જ્યારે એસિડિકતાની વાત કરતા હોય ત્યારે, અને જ્યારે બેઝિકતાની વાત કરતા હોય ત્યારે બેન્ઝીનની ઉપર એનએચ ટુ હોય ત્યારે, આ બેની અંદર ઓર્થો અસર લેવાની. અને અહીંયા જે છે એ ભારે ગ્રુપ હોવો જોઈએ, ઓએચ હોવો જોઈએ, એનઓ ટુ હોવો જોઈએ, આવા મોટા ગ્રુપ હોય સીએચ થ્રી હોવો જોઈએ, બરાબર. સેમ કન્ડિશન અહીંયા પણ એવું થશે, ઓએચ હોવો જોઈએ, એનઓ ટુ હોવો જોઈએ, સીએચ થ્રી હોવો જોઈએ. તો આ ભારે ગ્રુપના કારણે, એટલે કે એસિડિકતાની વાત કરતા હોય ત્યારે ઓર્થો અસર ક્યારે આવે? સી ડબલ ઓએચ હશે તો. અહીંયા ઓએચ હશે તો ઓર્થો અસર નહીં આવે, સીએલ હશે તો ઓર્થો અસર, જો કે સીએલ હોય તો એસિડિકતા ન હોય, ઓએચ હોય ત્યારે એસિડિકતા હોય એટલે ત્યાં ઓર્થો અસર નહીં આવે. અહીંયા એનએચ ટુ સિવાય બીજો કોઈ સમૂહ હશે તો એસિડિકતા બેઝિકતા જે છે એની અંદર ઓર્થો અસર આવશે નહીં. એટલે ઓર્થો અસર ક્યારે આવશે? બેન્ઝીનની ઉપર સી ડબલ ઓએચ હશે ત્યારે અને બેન્ઝીનની ઉપર એનએચ ટુ સમૂહ હશે ત્યારે. ઓકે, એની સાથે અહીંયા કોઈ પણ મોટા સમૂહ જોડાયેલા હોય ત્યારે ઓર્થો અસર તમને જોવા મળશે. ઓર્થો અસરના કારણે એસિડિકતામાં વધારો થાય, બેઝિકતામાં ઘટાડો થાય. હવે તમે જોઈ શકો આ એનિલિન છે, તમને ખબર છે જો આ દાતા સમૂહ હોય તો એની બેઝિકતા વધારે હોવી જોઈએ, દાતા સમૂહ બેઝિકતા વધારે, અને આકર્ષક સમૂહ જે છે તો બેઝિકતા ઘટાડે, તો ઓકે બરાબર છે, તો આની બેઝિકતા ઓછી હોવી જોઈએ. સૌથી વધુ બેઝિકતા આની હોવી જોઈએ, બરાબર છે. ઓર્થો પર સીએચ થ્રી છે કારણ કે દાન કરે છે, તમને ખબર છે. એના પછી આની બેઝિકતા એનિલિનની હોવી જોઈએ અને એના કરતાં છેલ્લે બેઝિકતાની હોવી જોઈએ. પણ આની બેઝિકતા પણ ઓછી છે, વધારેને બદલે કેવી છે? ઓછી. કયા કારણને લીધે? ઓર્થો અસરના લીધે. તમે અહીંયા જો પ્રાયોગિક મૂલ્ય લખેલા છે, પ્રાયોગિક કેબી બરાબર શું આવશે? ચાર પોઈન્ટ બે ગુણ્યા દસની માઇનસ દસ ઘાત, અહીંયા બે પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ દસ ઘાત, અહીંયા છ પોઈન્ટ જીરો ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત આવશે? પંદર ઘાત આવશે. એટલે કે આમ જાઓ તો બેઝિકતા ઘટે. જો સૌથી પહેલા ઘાત જોઈ લો, દસની માઇનસ દસ, દસની માઇનસ દસ, દસની માઇનસ પંદર, એટલે આ બેઝિકતા સૌથી ઓછી આની. હવે આ બેની સરખામણી દસની માઇનસ દસ, દસની માઇનસ દસ, તો અહીંયા બેઝિકતા કેટલી છે? ચાર પોઈન્ટ બે છે, અહીંયા બે પોઈન્ટ છ, તો આની બેઝિકતા વધારે, એના કરતાં ઓછી ને એના કરતાં ઓછી. દાતા સમૂહ હતો તો પણ બેઝિકતા ઓછી થઈ એના કરતાં, કેમ? ઓર્થો અસરના કારણે. ઓકે, એટલે ઓર્થો અસર જે છે બેઝિકતા ઘટાડે છે. એ ક્યારે? કે એનએચ ટુ સમૂહ હોય એના ઓર્થો સ્થાન પર આવો મોટો સમૂહ જોડાયેલો હોય ત્યારે ઓર્થો અસર થશે, બાકી નાના સમૂહમાં ઓર્થો અસર થશે નહીં. આપણે પ્રેક્ટિસ કરીએ છીએ, તમને ખ્યાલ આવશે.
ચાલો અહીંયા જોઈએ છે. પહેલા તો આ એનિલિન છે એટલે બધા બેઝિક છે. કેમ બેઝિક છે? નાઇટ્રોજન ઉપર શું છે? અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ. હવે જોજો ખાસ, હવે આની અસર કઈ છે દોસ્ત એ જોવાની છે. આ સીએચ થ્રી છે કઈ અસર દર્શાવે છે? એક તો પ્લસ આઈ અસર દર્શાવે, પ્લસ આઈ અસરના કારણે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય. બીજી એક હાઇપર કોન્જ્યુગેશન અસર દર્શાવે, સીએચ થ્રી હોય તો હાઇપર કોન્જ્યુગેશન દર્શાવે, તમને ખબર જ છે, તો એના કારણે દાન વધારે થાય. તમને ખબર છે દાનની વાત આવે તો સૌથી વધારે સંસ્પંદન અસરના કારણે દાન થાય, એના કરતાં ઓછું દાન થાય હાઇપર કોન્જ્યુગેશનના કારણે, એના કરતાં ઓછું દાન થાય પ્રેરક અસરના કારણે. તો અહીંયા બે અસર છે, પ્રેરક અસર અને હાઇપર કોન્જ્યુગેશન. પ્રેરક અસર અને હાઇપર કોન્જ્યુગેશન. સીએચ થ્રી હોય ત્યારે હાઇપર કોન્જ્યુગેશન થાય, તમને આ ખબર જ હશે. સીએચ થ્રી હોય ત્યારે હાઇપર કોન્જ્યુગેશન થાય છે આ રીતે, સી અહીંયા એચ, અહીંયા એચ અને અહીંયા શું આવશે? એચ આવશે. આ બોન્ડ અહીંયા આવશે અને આ બોન્ડ અહીંયા આવશે. આ તમે જોઈ શકો છો, ખ્યાલ આવ્યો? આ બોન્ડ અહીંયા આવશે, આ બોન્ડ અહીંયા આવી જશે. તો આ જે અસર તમને જોવા મળશે, એટલે આ હાઇપર કોન્જ્યુગેશન તમને ખ્યાલ જ છે દોસ્તો. ઓકે, ચાલો તો હવે આગળ અહીંયા પ્લસ આઈ અસર થાય અને હાઇપર કોન્જ્યુગેશન થાય છે. અહીંયા માત્ર ને માત્ર પ્લસ આઈ અસર જ જોવા મળશે, અહીંયા કંઈ નથી. અહીંયા પણ પ્લસ આઈ અસર થશે અને હાઇપર કોન્જ્યુગેશન, પ્લસ આઈ અસરના કારણે દાન થશે અને હાઇપર કોન્જ્યુગેશનના કારણે પણ દાન થશે. તો આમાં દાન થશે, આમાં પણ, આમાં કાંઈ નહીં થાય, આમાં દાન થશે અને આમાં દાન થશે. હવે આ બેમાં દાન વધારે થાય, બરાબર છે, એના કરતાં ઓછું થાય ને એના આમાં દાન થતું જ નથી. હવે તમને ખબર છે દાતા સમૂહ હોય તો બેઝિકતા વધારે હોય, પણ સૌથી પહેલી વાત દોસ્તો, આમાં ઓર્થો અસર લાગે. જો આની સરખામણીમાં આપણે વાત કરીએ છીએ, આની સરખામણીમાં, બરાબર છે. હવે સૌથી પહેલી વાત કે આની સરખામણીમાં આની બેઝિકતા વધારે હોવી જોઈએ, કેમ કે આમાં દાતા સમૂહ છે, પણ અહીંયા ઓર્થો અસર લાગે છે, ઓર્થો અસર એટલે એની બેઝિકતા ઓછી થઈ ગઈ. પતી ગઈ વાત. હવે આ બેની વાત કરવાની છે. આ બેની આના કરતા આની બેની બેઝિકતા વધારે, કેમ? આમાંય દાન થાય ને આમાંય દાન થાય. ઓકે, આમાં ઓર્થો અસર નહીં લાગે, કેમ કે અહીંયા કંઈ નથી. અહીંયા ઓર્થો અસરના કારણે બેઝિકતા કેવી થઈ ગઈ? ઓછી. ભલે દાતા હતો તો પણ બેઝિકતા ઓછી થઈ ગઈ. હવે તમને ખબર છે આમાં કંઈ નથી, આમાં દાતા સમૂહ છે, અહીંયા દાન થાય, અહીંયા દાન થાય. દાતા સમૂહ બેઝિકતા વધારે, અને જેટલો દાતા સમૂહ વધારે તેટલી બેઝિકતા વધારે, જેટલું દાન વધારે તેટલી બેઝિકતા વધારે. આમાં પ્લસ આઈ અસરના કારણે દાન થાય છે, આમાં હાઇપર કોન્જ્યુગેશનના કારણે થાય. પ્લસ આઈ અસર કરતા હાઇપર કોન્જ્યુગેશનના કારણે દાન વધારે થાય. તો આમાં દાન થાય એના કરતા આમાં દાન વધારે થાય, એટલે આની બેઝિકતા કેવી થાય? વધારે. એટલે સૌથી વધુ બેઝિકતા, એના કરતા ઓછી, એના કરતા ઓછી. ક્રમમાં તો ગોઠવેલા હતા જ દોસ્તો, પણ કેમ કેમ આવું એ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ બધું તમારી નોટમાં લખી લેજો. આમાં માત્ર પ્લસ આઈ અસર થાય છે, આમાં પ્લસ આઈ અસર પ્લસ હાઇપર કોન્જ્યુગેશન થાય, એટલે આમાં દાન વધારે થાય. આમાં દાન સૌથી વધારે થાય હો, હાઇપર કોન્જ્યુગેશન બે જગ્યાએ સરખું થાય, પણ પ્લસ આઈ અસર થોડીક વધારે થાય અહીંયા ઓર્થો પર. તો આમાં બેઝિકતા સૌથી વધારે આવવી જોઈએ, એના બદલે સૌથી ઓછી કેમ છે? ઓર્થો અસરના કારણે. અહીંયા લખી દેજો, ઓર્થો અસરના કારણે કારણે બેઝિકતા ઓછી છે. બેઝિકતા કેવી છે? ઓછી છે. એટલે આ ક્રમ જે છે દોસ્તો, આવી ક્રમની આપણે થોડાક અઘરા ક્રમ છે, થોડાક અપવાદવાળા છે, એની પ્રેક્ટિસ કરવાની છે. જે ડબલ ઈ NEET માટે બહુ જ ઉપયોગી છે. હવે અહીંયા આપણે વાત કરીએ, પહેલા તો આ જે છે ઇલેક્ટ્રોન દાતા સમૂહ જે છે નાઇટ્રોજન પર અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે, એટલે દાન કરશે, એટલે બધા બેઝિક છે. હવે તમને ખબર છે દાતા સમૂહ બેઝિકતા વધારે, આકર્ષક સમૂહ બેઝિકતા ઘટાડે. જેટલું આકર્ષણ વધારે તેટલી બેઝિકતા ઓછી. તો કઈ અસર થાય છે એ ચેક કરી લઈએ. હા, સંસ્પદન અસર, ધન સંસ્પદન, ઋણ સંસ્પદન, હાઇપર કોન્જ્યુગેશન દોસ્તો પહેલા આવડવું જોઈએ. જો એ નથી આવડતું તો આ થિયરીમાં અઘરી લાગશે, અઘરીની નહીં આવડે એવું જ થશે. એટલે જે મિત્રોને મારી રિક્વેસ્ટ છે, જે મિત્રોને હાઇપર કોન્જ્યુગેશન, પ્રેરક અસર અને સંસ્પદન અસર નથી આવડતી તો પહેલાં એના જીઓસી ચેપ્ટરની અંદર જાઓ તમે અને પહેલાં એના વિડીયો જુઓ, શાંતિપૂર્વક જુઓ, કારણ કે એ બહુ જ અગત્યની વાત જે છે. બારમા અગિયારમા ધોરણનું બારમું ચેપ્ટર જે છે જનરલ ઓર્ગેનિક CHEMISTRY જીઓસીની અંદર, એટલે એ નહીં આવડતું હોય તો આ નહીં આવડે, કેમ કે એ બેઝિક વસ્તુ જે છે એ પરફેક્ટ આવડતી હશે તો જ આવડશે. એટલે ખાસ મારી રિક્વેસ્ટ છે તમને કે પહેલાં જો ન આવડતું હોય તો એકવાર એને જોઈ લો તમે. ચાલો, તો હવે કારણ કે મારે એ અસર અહીંયા બતાવવા માટે એટલો બધો ટાઈમ વધારે નથી, એટલે હું સીધી અસર જ બતાવવાની થાય મારે. એનઓ ટુ સમૂહ જે છે, એનઓ ટુ સમૂહ જે છે મેટા પર છે. મેટા પર હોય એટલે તમને ખબર છે સંસ્પદન અસર જે છે અને હાઇપર કોન્જ્યુગેશન ઓર્થો અને પેરા પર જ લાગે છે. હાઇપર કોન્જ્યુગેશન અને સંસ્પદન અસર, સંસ્પદન અસર આ બંને જે છે માત્ર ને માત્ર ક્યાં લાગે? ઓર્થો અને પેરા પર જ લાગે છે, મેટા પર લાગતી નથી. આ ખાસ ધ્યાન રાખજો. એટલે મેટા પર અહીંયા માઇનસ આઈ અસર લાગશે, માઇનસ આઈ અસર લાગશે. ઓકે, આ પેરા પર જે છે એટલે એનઓ ટુ જે છે એ માઇનસ આઈ અસર દર્શાવે. માઇનસ આઈ અસરનું કામ શું છે? ઇલેક્ટ્રોનને આકર્ષે, આ ઇલેક્ટ્રોનને આકર્ષે. સાથે સાથે માઇનસ એમ અસર પણ છે. માઇનસ એમ અસર એટલે કે ઋણ સંસ્પદન અસર છે, બરાબર? ઋણ મેસોમેરિક અસર, ઇલેક્ટ્રોનને વધારે આકર્ષે. જો આકર્ષવાની વાત કરીએ તો સૌથી વધારે માઇનસ એમ અથવા માઇનસ આર અસરના કારણે આકર્ષણ થાય. હાઇપર કોન્જ્યુગેશન તો દાન જ કરે, આકર્ષી શકે નહીં. હાઇપર કોન્જ્યુગેશનના કારણે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન જ થયું, આકર્ષણ ન થાય. અને ત્યારબાદ માઇનસ આઈ અસર, તો સૌથી વધારે અસરકારક થઈ માઇનસ એમ અસર, એટલે આમાં આકર્ષણ થયું, આમાંય આકર્ષણ થયું, પણ આમાં વધારે આકર્ષણ થયું. ઓકે, ચાલો અહીંયા કઈ અસર લાગે છે? અહીંયા માઇનસ આઈ અસર અને માઇનસ એમ અસર લાગે છે. માઇનસ આના બેના કારણે આકર્ષણ થાય. હવે ખાસ વાત દોસ્તો એ છે કે એમ અસર જે છે એ અહીંયા જેટલી લાગે એટલી જ અહીંયા લાગે છે. જોજો, બરાબર બે જગ્યાએ સરખી જ લાગે છે, જેટલી ઓર્થો પર લાગે એટલી જ પેરા પર લાગે, પણ માઇનસ આઈ અસર જે છે ઓર્થો પર વધારે લાગે, એટલે આકર્ષણ સૌથી વધારે કરે. આકર્ષણ જેટલું વધારે તેટલી બેઝિકતા ઓછી, એટલે એ રીતે પણ થાય. અને બીજી રીત તમને ખબર, આ ઓર્થો અસર પણ અહીંયા લાગુ પડે. ઓર્થો અસર ઓર્થો ઇફેક્ટ જે છે એના કારણે પણ આની બેઝિકતા ઓછી થઈ જાય. તમને ખબર ઓર્થો અસર બેઝિકતા ઘટાડે, એટલે એના કારણે બેઝિકતાની ઓછી થાય. બીજું, જેટલું આકર્ષણ વધારે તેટલી બેઝિકતા ઓછી. તો હવે સીધી વાત કરીએ, આમાં આકર્ષણ થતું જ નથી. આમાંય આકર્ષણ થાય, આમાંય આકર્ષણ થાય, આમાંય આકર્ષણ થાય, તો આના કરતા આ ત્રણેયની બેઝિકતા ઓછી. સીધી વાત છે, આ ત્રણેયની બેઝિકતા ઓછી, ત્રણેયની. હવે જેમાં આકર્ષણ વધારે તેની બેઝિકતા ઓછી, સૌથી ઓછી. હેલો, આકર્ષણ શેમાં વધારે છે? ચાલો, સૌથી ઓછું આકર્ષણ આમાં છે, કેમ કે આમાં માઇનસ આઈ અસરના કારણે છે. આ બેમાં આકર્ષણ વધારે છે, કેમ કે minus I minus M, minus I minus M, આના કારણે આકર્ષણ વધારે થાય. હવે આ બેની વાત કરીએ તો આમાં ઓર્થો અસર એટલે બેઝિકતા સૌથી ઓછી, બરાબર છે, અને આની વધારે. બીજી વાત કરીએ તો માઇનસ એમ અસર બે બાજુ સરખી જ લાગે, પણ માઇનસ આઈ અસર પેરા પર લાગે એમ કરતા ઓર્થો પર વધારે, એટલે આમાં આકર્ષણ વધારે થાય, એટલે આની બેઝિકતા ઓછી, સૌથી ઓછી. બે કારણને લીધે ઓર્થો અસર તો થાય જ માઇનસ આઈ અસરના કારણે. જોજો બરાબર, માઇનસ આઈ અસર જે છે, જોજો સંસ્પદન અસર અને હાઇપર કોન્જ્યુગેશન ઓર્થો અને પેરા બે જ પર લાગે અને બે જગ્યાએ સરખું જ લાગે. સંસ્પદન અસર માઇનસ એમ માઇનસ એમ બે જગ્યાએ સરખી લાગે, પણ પ્રેરક અસર જે છે, આ પ્રેરક અસર છે દોસ્તો, ઋણ પ્રેરક અસર, એ સૌથી વધુ ઓર્થો પર લાગે, પછી મેટા ને પછી પેરા પર લાગે. એટલે આકર્ષણ અહીંયાથી થાય એના કરતાં અહીંયાથી આકર્ષણ વધારે થાય. આ ધ્યાન રાખજો, આકર્ષણ અહીંયાથી વધારે થાય એટલા માટે આની બેઝિકતા સૌથી ઓછી. જેટલું આકર્ષણ વધારે તેટલી બેઝિકતા ઓછી. હવે અહીંયા તમને ક્રમ આપ્યો છે કંઈક, એની અંદર આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. આ બેઝિકતા જે છે, ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે એટલે બેઝિકતા હોય. બેઝિકતાની વાત કરીએ તો દોસ્તો સૌથી પહેલા વાત કે અહીંયા કઈ અસર જોવા મળશે તે. જો સૌથી પહેલા અહીંયા કાર્બન છે ને ઓક્સિજન છે એટલે માઇનસ આઈ અસર જોવા મળે. માઇનસ આઈ અસર શું કે ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે. બીજી વાત એવી છે કે અહીંયા અબંધકારક ઇલેક્ટ્રોન જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે પ્લસ આઈ અસર કહેવાય, પ્લસ એમ અસર. કઈ અસર કહેવાય? પ્લસ એમ અસર કહીશું આને. તો પ્લસ એમ અસર જે છે ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે? દાન કરે. પ્લસ એમ અસર જે છે ઇલેક્ટ્રોન પ્લસ આર અસર, ધન સંસ્પદન અસર જે છે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. તો આ આકર્ષે, તમને ખબર છે કે જ્યારે વાત આવે છે સંસ્પદન અસર ને પ્રેરક અસર, તો પ્રેરક અસર કરતાં સંસ્પદન અસર વધારે મોટી હોય, તો ફાઇનલી ઇલેક્ટ્રોન યુગ્મનું શું થશે? દાન. અહીંયા દાન થશે. ચાલો, અહીંયા કંઈ નહીં થાય, કંઈ છે જ નહીં. બીજી વાત, અહીંયા પણ બે અસર થાય. એક કઈ અસર થાય? માઇનસ આઈ અસર, અને બીજી પ્લસ એમ અસર થાય. અહીંયા પણ પ્લસ એમ અસર વધારે હોય એટલે ફાઇનલી અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મનું શું થાય? દાન થાય. અહીંયા તમને ખબર છે મેટા પર અહીંયા કાર્બન છે ને અહીંયા ઓક્સિજન છે, એટલે માઇનસ આઈ અસર થશે, માઇનસ પ્લસ એમ અસર થશે નહીં, તમને ખબર મેટા પર ન જોવા મળે, એટલે આમાં આકર્ષણ થાય. હવે વાત એવી છે કે આમાં કાંઈ નથી થતું, આમાં દાન થાય છે. દાન થાય એટલે આની બેઝિકતા વધારે, તો આની વધારે હોવી જ જોઈએ, આની બેઝિકતા સૌથી વધારે હોવી જોઈએ, અહીંયા હોવી જોઈએ, કેમ કે આમાં દાન વધારે થાય છે, બરાબર છે. ચાલો, હવે વાત એવી છે કે પણ એને કેમ અહીંયા લીધો? કેમ કે ઓર્થો અસરના કારણે, ઓર્થો અસરના કારણે આ ઓર્થો ઓર્થો ઇફેક્ટના કારણે આની બેઝિકતા ઓછી અને સૌથી ઓછી બેઝિકતા આની, કેમ કે અહીંયા આકર્ષણ થાય છે. જો આ બે આને થોડીક વાર બાદ કરી નાખો, આ અપવાદ છે એને આપણે બાદ કરી નાખો થોડીક વાર માટે. ઉદાહરણ તરીકે અહીંયાથી આ અપવાદને થોડીક વાર માટે આપણે બાદ કરી નાખો. હવે આપણે વાત કરો, અહીંયા કંઈ નથી, અહીંયા દાતા સમૂહ તો બેઝિકતા વધારે, અહીંયા આકર્ષક સમૂહ તો બેઝિકતા ઓછી. હવે આની બેઝિકતા અહીંયા વધારે અહીંયા હોવી જોઈએ, પણ અહીંયા કેમ ઓછી લીધી છે? આના કરતાં કેમ ઓછી? દાતા સમૂહ છે તો કેમ બેઝિકતા ઓછી? કેમ કે ઓર્થો અસર છે એટલે. હવે કેમ એને છેલ્લે ન મૂકી આવ્યા? હવે આ પ્રાયોગિક રીતે નક્કી કરેલું છે અને કે એન કે કેબીના અને પીકેબીના મૂલ્ય પરથી નક્કી કરેલું હોય પ્રાયોગિક રીતે, એટલે હા આ યાદ રાખવાનું, છેલ્લે મૂકી આવવાનો નથી. પણ ઓર્થો અસરના કારણે બેઝિકતા કેવી થાય? ઓછી થાય. આટલું યાદ રાખવાનું. સૌથી પહેલો નિયમ, દાતા સમૂહ, દાતા સમૂહ હોય કાંઈ નથી, દાતા સમૂહ બેઝિકતા વધારે, આકર્ષક સમૂહ બેઝિકતા ઘટાડે. પણ ઓર્થો અસર હોય એમાં આકર્ષક હોય તો ભલે, દાતા હોય તો ભલે, બેઝિકતા શું થાય? ઘટાડે. એટલે બેઝિકતા અહીંયા શું થાય? ઘટાડી. બરાબર. ફાઇનલ ક્રમ આવશે સૌથી વધુ, એના કરતાં ઓછી અને એના કરતાં ઓછી બેઝિકતા આવશે. એના પછી દોસ્તો આપણે અહીંયા જોઈએ છે, થોડુંક કરેક્શન છે અહીંયા, આ જે છે ઓએચ અહીંયા લગાવી દઈએ આપણે. ચાલો હવે કઈ કઈ અસર જોવા મળે છે એ ચેક કરી લઈએ આપણે. અહીંયા કઈ અસર જોવા મળે છે? સૌથી પહેલા તો અહીંયા કાર્બન હોય, અહીંયા ઓક્સિજન હોય એટલે માઇનસ આઈ અસર જોવા મળે. બીજું કે અહીંયા સંસ્પદન થાય એટલે ધન સંસ્પદન પ્લસ આર અસર જોવા મળે, પ્લસ આર અસર વધારે હોય એટલે ફાઇનલી આમાં શું થાય? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય. ચાલો આમાં વાત કરીએ તો આટલું થઈ ગયું. હવે જો આ ઇલેક્ટ્રોન યુગ્મનું અહીંયા દાન થશે, એક જ મિનિટ હો, અહીંયા ક્રમ જરાક ચેન્જ કરી નાખીએ, આપણે બદલવું ના પડે એટલે. એક બે છે ને સરખા થઈ ગયા છે એટલે એકને ચેન્જ કરવો પડશે, એટલે એક ચેન્જ હું આને જ કરી નાખું, કેમ કે એટલે આપણો ક્રમ બદલવો ન પડે, ક્રમ એનો એ જ રહી. અહીંયા ઓએચ લખી દો, બરાબર ને? અહીંયા ઓર્થો અસર થાય એટલે બેઝિકતા કેવી થઈ જાય? સૌથી ઓછી થઈ જાય. ચાલો એટલે અહીંયા તમને ખબર છે આ ઓર્થો અસર થઈ. હવે તમને ખબર છે કે અહીંયા માઇનસ આઈ અસર છે અને અહીંયા પ્લસ આર અસર છે. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એટલે પ્લસ આર અસર, એટલે ફાઇનલી ઇલેક્ટ્રોન યુગ્મનું શું થાય? દાન. દાન થાય તો બેઝિકતા કેવી હોવી જોઈએ? વધારે હોવી જોઈએ, પણ વધારે રહેશે નહીં, કેમ કે ઓર્થો અસરના કારણે. કઈ અસરના કારણે? ઓર્થો અસર, ઓર્થો ઇફેક્ટના કારણે એની બેઝિકતા સૌથી ઓછી થઈ ગઈ. થઈ ગઈ. ચાલો હવે આમાં કાંઈ નથી થતું, જોજો આકર્ષણ નથી થતું અને દાન પણ નથી થતું, તો શું આવશે? હવે આમાં શું થાય છે તમને ખબર છે, ઇલેક્ટ્રોન યુગ્મ જે છે અહીંયાથી કાર્બન જે છે ઇલેક્ટ્રોન યુગ્મને આકર્ષે છે, એટલે અહીંયાથી માઇનસ આઈ અસર લાગુ પડશે. કઈ અસર લાગુ પડશે? માઇનસ આઈ અસર લાગુ પડશે. ક્રમનો થોડોક સુધારો કરવો પડશે, કંઈ વાંધો નહીં, હમણાં કરી દઈએ. માઇનસ આઈ અસર લાગશે, એટલે માઇનસ આઈ અસરના કારણે આની બેઝિકતાની વાત કરીએ તો સૌથી પહેલા અહીંયા minus I plus I plus M અસર લાગશે નહીં, એટલે માઇનસ આઈ, એટલે આમાં આકર્ષણ થયું.
આમાં શું થયું? આકર્ષણ થયું. ઓકે, તો હવે વાત કરીએ તો આમાં કાંઈ નથી થતું, આકર્ષણ પણ નથી થતું, દાન પણ નથી થતું. હવે આમાં આકર્ષણ થાય, આમાં દાન થાય, આમાં પણ દાન થાય છે. તો આની બેઝિકતા સૌથી ઓછી આવશે. કેમ ઓછી આવશે દોસ્ત? કેમ કે ઓર્થો અસર છે. બીજું કે આમાં દાન થાય છે એટલે આની બેઝિકતા વધારે આવશે, એટલે સૌથી વધારે બેઝિકતા આની આવશે પહેલા નંબર પર, પછી આ બીજા નંબર પર આવશે બેઝિકતા. કેમ કે ભાઈ અહીંયા બીજા નંબર પર એટલા માટે કે અહીંયા ઓએચ સમૂહ તમે આ જોઈ શકો છો, અહીંયા બીજા નંબર પર જે છે આ એનિલિન જે છે એની બેઝિકતા જે છે અહીંયા, કેમ કે અહીંયા અહીંયા દાન થાય છે એટલે બેઝિકતા વધારે છે, અહીંયા કંઈ નથી થતું, અહીંયા આકર્ષણ થાય છે એટલે અહીંયા આ ત્રણ નંબર પર આવશે બેઝિકતા. અને સૌથી ઓછી બેઝિકતાની આવશે, કેમ કે ઓર્થો અસર થાય એટલે બેઝિકતા સૌથી ઓછી. એટલે જો સૌથી પહેલા બહુ સાદી વાત કરો તો અહીંયા કંઈ નથી, બરાબર છે, એના કરતાં દાન થાય તો બેઝિકતા વધારે, આમાં આકર્ષણ થાય તો બેઝિકતા ઓછી, અને આની બેઝિકતા સૌથી ઓછી, કેમ કે ઓર્થો અસર છે. બહુ સીધી વાત છે. એટલે આકર્ષણ થાય, દાન થાય, એના આધારે આપણે એસિડિકતા અને બેઝિકતા દોસ્તો નક્કી કરવાનું છે. હવે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે અહીંયા બે બે એનએચ ટુ સમૂહ આપ્યા છે. જો N H two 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 N H two. હવે બહુ સીધી વાત છે, એનએચ ટુ એક હોય એની કરતા બે છે તો બેઝિકતા વધારે જ થાય. સીધી વસ્તુ, બે જગ્યાએથી દાન થવાનું ને, બે જગ્યાએથી દાન થવાનું છે, બેઝિકતા વધારે થાય. તો આની બેઝિકતા વધારે હોવી જોઈએ ને, અહીંયા આગળ હોવું જોઈએ કે નહીં? પણ આની બેઝિકતા ઓછી છે, ભલે બે એનએચ ટુ છે છતાં બેઝિકતા ઓછી છે. કોના કારણે? ઓર્થો અસરના કારણે, ઓર્થો ઇફેક્ટના કારણે બેઝિકતા કેવી છે? ઓછી છે. ચાલો, આનો વહીવટ પૂરો થઈ ગયો. હવે આના કરતા આમાં બે એનએચ ટુ એટલે બેઝિકતા વધારે, આમાં બે એનએચ ટુ એટલે વધારે, પણ આ બેમાંથી શેમાં વધારે છે? તો હવે આમાં કઈ અસર લાગશે? તો આને એક આપણે મેન સમૂહ લઈ લીધો, આને મેન સમૂહ લઈ લીધો. હવે આ કઈ પોઝિશન ઉપર છે ભાઈ? ઓકે, પેરા પોઝિશન, પેરા એટલે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય એટલે પ્લસ આર અસર થાય, બીજી માઇનસ આઈ અસર એટલે દાન થાય આમાં, એટલે દાતા સમૂહ બેઝિકતા વધારે. હવે આ જે છે આમાં બે છે, આમાં એક એનએચ ટુ છે, આમાં બે છે, એટલે આની બેઝિકતા વધારે જ છે, પણ આના કરતા થોડીક ઓછી છે. કેમ કે આ બે દાન કરવા વાળા છે, પણ આના કારણે અહીંયા જે છે એ થોડીક કઈ અસર લાગુ પડશે? માઇનસ આઈ અસર લાગુ પડશે. પ્લસ આઈ અસર તો આવશે નહીં, મેટા પર છે એટલે મેટા પર છે એટલે માઇનસ આઈ અસર, એટલે આમાં થોડીક બેઝિકતા, થોડુંક ઇલેક્ટ્રોનનું આકર્ષણ કરે, આકર્ષણ આકર્ષણ કરે એટલે આની બેઝિકતા થોડીક ઓછી થઈ જાય. જો આમાં આકર્ષક સમૂહ છે પણ આની કરતા આની બેઝિકતા ઓછી નહીં થાય, કેમ કે આમાં એક એનએચ ટુ સમૂહ છે, આમાં કેટલા છે? બે ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે, બે દાતા સમૂહ છે, આમાંય બે છે, એટલે આ બેની બેઝિકતા વધારે છે. પણ આ બેમાં આમાં દાન થાય છે એટલે આની બેઝિકતા વધારે છે. આમાં થોડુંક આકર્ષણ થાય, થોડુંક આકર્ષણ થાય એટલે આના કરતા બેઝિકતા વધારે જ છે, પણ આના કરતા કેવી છે? ઓછી છે. એટલે ખાસ તમે એમ કહો સર આમાંય બે એનએચ ટુ સમૂહ છે તો આની બેઝિકતા વધારે જ હોવી જોઈએ, નહીં, પણ ઓર્થો અસરના કારણે બેઝિકતા કેવી થઈ જાય? ઓછી થઈ જાય. એટલે હા, તમને પરીક્ષામાં પૂછશે તો આ એમાંથી જ પૂછશે, બહારના ઉદાહરણ આવવાની શક્યતા ઓછી છે, નહીં જ આવશે એવું નહીં, પણ ઓછી છે શક્યતા, એટલા માટે ખાસ ધ્યાન રાખજો.
કે એન એચ ટુ સમૂહ જેટલા વધે તેટલી બેઝિકતા શું થાય છે? વધે છે. પણ આ અપવાદવાળા ઉદાહરણ જે છે એ મેક્સિમમ મેં કવર કરેલા છે, તો તમે આના પર ધ્યાન આપજો. તો સૌથી વધુ બેઝિકતા, એના કરતાં ઓછી ને એના કરતાં ઓછી. આમાં બે એનએચ ટુ છે તો બેઝિકતા વધારે હોવી જોઈએ, પણ ઓછી કેમ છે? ઓર્થો અસરના કારણે. ઓકે, ચાલો હવે સૌથી એક સહેલી વાત એ છે, ક્લોરીન હોય ને તો તમને ખબર જ છે, ક્લોરીન જ્યારે હોય, જ્યારે આની અંદર ક્લોરીન હોય ત્યારે ક્લોરીન પર ધારી લો કે અહીંયા એનએચ ટુ છે અને કોઈ પણ પેરા પોઝિશન ઉપર સીએલ છે, તો સીએલ હોય ત્યારે માત્ર ને માત્ર જોજો બરાબર, આના જે છે ખરેખર અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે, એટલે એક તો માઇનસ આઈ અસર લાગે છે અને બીજી પ્લસ આર અસર લાગે છે. હવે આપણે વાત થઈ ગઈ છે કે પ્લસ આર અસર વધારે હોય, માઇનસ આઈ અસર ઓછી હોય. પ્લસ આર અસર વધારે હોય, માઇનસ આઈ અસર કેવી હોય? ઓછી હોય. પણ આ કેસમાં ક્લોરીનના કેસમાં માઇનસ આઈ અસર વધારે હશે, એટલે ફાઇનલી ઇલેક્ટ્રોનને શું કરશે? આકર્ષણ થશે. એટલે ઇલેક્ટ્રોનનું શું થશે? આકર્ષણ થશે. એટલે ફાઇનલી આની વાત કરીએ તો આમાં માઇનસ આઈ અસર હોય અને પ્લસ આર અસર હોય, પણ આપણે માનવાની કઈ? માઇનસ આઈ અસર. આમાં મેટા પોઝિશન ઉપર તો ખાલી માઇનસ આઈ લાગે, અહીંયા સીએલ આવે છે, બરાબર છે. તો અહીંયા કઈ લાગશે? માઇનસ આઈ અને પ્લસ આર. તો આપણે કન્સિડર કઈ કરવાની છે? માઇનસ આઈ અસર જ કન્સિડર કરવાની છે. માઇનસ આઈ, માઇનસ આઈ અને માઇનસ આર. જોજો આ ક્લોરીનના કેસમાં આર અસર કરતા, એટલે કે દાતા સમૂહ કરતા, ધન સંસ્પદન અસર કરતા માઇનસ આઈ અસર પ્રેરક અસર વધારે પ્રબળ હોય છે, એટલા માટે આમાં પ્રેરક અસર થઈ. હવે પ્રેરક અસર જેમ અંતર વધે તેમ વધે. હવે તમને ખબર આ જે માઇનસ આઈ અસર એટલે આકર્ષણ કરે, તો આનમાં કાંઈ થતું જ નથી, આમાં આકર્ષણ થાય, બધામાં ત્રણેયમાં આકર્ષણ થાય. તો આના કરતા આ ત્રણેયની બેઝિકતા કેવી? ઓછી, કેમ કે આકર્ષક સમૂહ બેઝિકતા શું કરે? ઘટાડે. તો આ ત્રણેયની બેઝિકતા ઓછી. હવે જોજો, જે વધારે આકર્ષણ કરે તેની બેઝિકતા વધારે ઓછી, વધારે ઓછી. તો આમાં આકર્ષણ સૌથી વધારે થાય, તમને ખબર છે માઇનસ આઈ અસર જે છે જે ઓર્થો પર વધારે હોય, ઓર્થો પર સૌથી વધારે હોય. માઇનસ આઈ અસર જે છે સૌથી વધુ ઓર્થો પર હોય, ત્યાંથી પછી ઓછી મેટા, ત્યાંથી પેરા. જેમ અંતર વધે ને તેમ અસર ઘટતી જાય. આમાં વધારે આકર્ષણ થાય સૌથી વધારે, તો આની બેઝિકતા સૌથી ઓછી. આમાં થોડુંક ઓછું આકર્ષણ થાય તો બેઝિકતા થોડીક વધારે. આમાં થોડુંક ઓછું આકર્ષણ થાય એટલે બેઝિકતા વધારે, અને આમાં આકર્ષણ જ ન થાય એટલે બેઝિકતા વધારે. હા, અને જો કોઈ દાતા સમૂહ ચોંટાડી દઈએ આની બેઝિકતા હજી વધી જાય, પણ કોઈ દાતા સમૂહ લગાવેલો નથી. ચાલો હવે અહીંયા તમને આપેલું છે, જો આ બેમાં ડિફરન્ટ છે. આ એરોમેટિક એમાઇન કહેવાય, આને નો કહેવાય, આને એલિફેટિક એમાઇન કહેવાય. કેમ કે એનએચ ટુ જે છે સીધો બેન્ઝીન ચક્ર સાથે નથી જોડાયેલો, આ સીધો બેન્ઝીન રિંગ સાથે જોડાયેલો છે. આમાં સંસ્પદન થાય, આમાં સંસ્પદન થાય નહીં. તો ઇલેક્ટ્રોનનું દાન ગમે ત્યારે કરી શકાય. આમાં દાન થવાની શક્યતા ઓછી, કેમ કે ઇલેક્ટ્રોન અંદર રખડવા જાય, આપણે કે વિસ્તારની ગ્રોથ થાય, તો આની બેઝિકતા ઓછી, આની વધારે, આની બેઝિકતા વધારે. એટલે આ એલિફેટિક એમાઇન કહેવાય, આ એરોમેટિક કહેવાય.
હવે જો એમાંય બે વાંધા પાછા, આઈ એલિફેટિક એમાઇન, આઈ એલિફેટિક, પણ આમાં ઇલેક્ટ્રોન સંસ્પંદન ન થાય, આમાંય ન થાય. પણ આની એનએચ ટુ પછી C H two, N H two પછી C H three, C H three પછી અહીંયા કાંઈ નથી, અહીંયા બેન્ઝીન છે, તો આની બેઝિકતા વધારે, આની ઓછી. એના કરતાં ઓછી બેઝિકતા એમોનિયાની, કેમ કે એમોનિયામાં આમાં આમાં આ સીએચ થ્રીની અસર દાતા અસર છે, આમાંય દાતા અસર છે, પણ આ બેન્ઝીનના કારણે દાતા અસર થોડીક ઓછી થઈ જાય. આમાંય દાતા અસર C H three plus I અસર દર્શાવે, આમાંય પ્લસ આઈ અસર દર્શાવે, પણ બેન્ઝીનના કારણે દાતા અસર થોડીક ઓછી થઈ જાય, એટલે આમાં દાન સૌથી વધારે, બેઝિકતા વધારે. આમાં દાન થોડુંક ઓછું, બેઝિકતા ઓછી. આમાં દાન થાય જ નહીં, નાઇટ્રોજનની આજુબાજુમાં હાઇડ્રોજન જોડાયેલા, દાન કરે નહીં, આકર્ષે નહીં, ગુમાવે નહીં, બરાબર, એટલે બેઝિકતા ઓછી. અને આમાં ઉલટાના ઇલેક્ટ્રોનને પકડી લે, અંદર ખેંચી લે, સંસ્પંદન કરે, એટલે આની બેઝિકતા સૌથી ઓછી. આ બેઝિકતાના ક્રમ જે છે દોસ્તો, આ બધા ક્રમ તમારે યાદ રાખવાના છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે. વિડીયો બે થી ત્રણ વખત જોજો, કેમ કે ક્રમ બધા દોસ્તો અટપટા છે, એટલે રિવિઝનની ખાસ જરૂર પડશે, કારણ કે અમુક અપવાદ છે, ઓર્થો અસર લાગે છે છતાં પણ અપવાદ છે, એટલે વિડીયો બે થી ત્રણ વખત જોજો, તમારી નોટની અંદર નોટ ડાઉન ખાસ કરજો. જે ઉદાહરણ મેક્સિમમ કવર કરી લીધા છે, એટલે બેઝિક અને નાઇટ્રોજન એનિલિનવાળા સંયોજનો છે એની બેઝિકતાની સરખામણી દોસ્તો આપણે ખાસ વિગતવાર જોઈએ. ઓકે, ચાલો, thank you.